ડીસાના વાસણા સંતોષી ગોળિયાથી મરતોલી પરમાર પરિવાર દ્વારા સંઘનું પ્રસ્થાન કરાયું. ડીસાના વાસણા સંતોષી ગોળિયાથી મરતોલી પરમાર પરિવાર દ્વારા સંઘનું પ્રસ્થાન કરાયું. પરમાર પરિવાર દ્વારા મરતોલી શ્રી ચેહર માતાજી યાત્રા સંઘનો તલસાજી રામાજી પરમાર પરિવારના ઘરેથી પ્રસ્થાન કરાયું. તારીખ 9મી જાન્યુઆરી 2024ના રોજ સવારે વાસણા સંતોષી ગોળિયાથી મરતોલી શ્રી ચેહર માતાજીના ધામે પગપાળા સંઘનું પ્રસ્થાન કરાયું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. અર્બુદા સાઉન્ડના સથવારે વાસણા સંતોષી ગોળિયાથી આસેડા સુધી શોભાયાત્રા નીકળવામાં આવી હતી અને આ શોભાયાત્રામાં પરમાર પરિવાર જોડાયા. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા અને અર્બુદા સાઉન્ડના સથવારે ઝૂમી ઉઠ્યા હતા. પગપાળા યાત્રામાં લગભગ 30થી 40 યાત્રિકો પગપાળા સંઘમાં જોડાશે.
આજ રોજ 9 તારીખે વાસણા ગોળિયાથી મરતોલી જવા માટે સંઘનું પ્રસ્થાન કરેલ છે. અહીંયા અમે પરમાર પરિવાર તળસાજી રોમાજી દ્વારા સંઘ પ્રસ્થાન કરેલ છે. અહીંયાથી 2 દિવસ અમને ચાલવામાં લાગેલ. ત્યાં 12 તારીખે હવનનું જ્યોતને ભોજન પ્રશાંત રાખેલ છે. એટલા માટે અમે સંઘ પરમાર પરિવાર તરફથી નીકાળેલ છે.